રવિવાર હોય એટલે દાળ ઢોકળી અમારી પાકી અને સરસ મજાની દાળ ઢોકળી અહીંયા સડે છે અને અહીંયા ભાત થઈ ગયા છે. મળી દાળ ઢોકળી ભાવે ને?
હા, બધું ચાલે, બધું.
બધું ચાલે.
હા, ચાલે ચાલે.
હાલે માડી, જો માડી સુરતી બોલે. હે માડી, આ તમે મને કાઠિયાવાડી કરો, પોતે કા સુરતી થઈ ગયા તમે?
હા, સુરતી થઈ જવું પડે ને.
હે માડી, એકવાર સુરતી બોલો, કંઈક સુરતી મસ્ત બોલો છો.
હા, સુરતી
હા, કંઈક સુરતી બોલો તમે ગમે ઈ. હા હા હા, કઈ પણ કઈ પણ બોલો માડી સુરતીમાં એકવાર.
સુરતી સુરતી મને કઈ આવડતું નથી બોલી.
નહીં, આમ કઈ પણ કઈ પણ જે આવડતું હોય બોલો કઈ પણ.
ડ ડ ને એમ કઈક બોલે ક્યાંક બધા એવું કઈ સુરતી ડ વધારે બોલે.
એવું હે એમ ને? હા, કઈ વાંધો નહીં. અત્યારે માડીને યાદ આવતો નથી, બાકી માડી મારી ક્યારેક ક્યારેક સુરતી બોલે ને બહુ સરસ મજાનું બોલે. પણ આજે એક લોસો થઈ ગયો. સો એ થઈ ગયો છે કે ભાઈ અહીંયા સિંગ બફાય છે અને આપણે ખાલી બસ તમે વાત કરી, એક બળવાની વાસ આવે છે ત્યાં તો આમ જો હું હું થયું હે
આસમાને પારો.
ખાલી વાસ આવી હતી, કાંઈ બળ્યું નથી. ત્યાં તો તમે એમ કહેવા માંડ્યા હું નહીં ખાઉં, પણ ક્યાં બળી ગઈ હતી?
હે મેં ખાવાની વાત નથી કરી માડી, મેં ખાવાનું કીધું હતું માડી?
ખાવાનું તો કીધું છે જ, દાજી ગઈશ કે એમ કે
એમ કીધું હતું ને? હા, મેં કીધું સહેજ દાઝી ગઈ છે એટલે આમાં નાખતી નહીં, કારણ કે ખોટી ખોટી વાસ બેહી જાય. એમ આપણે ખાલી પસ્તપ એક વાત કરી, બરાબર છે?
ત્યાં તો આસમાને પારો ચડી ગયો.
હા, ત્યાં તો મળો લીધો ઉપાડો ના હો ભાઈ, ડાય છે ડાય છે એને એમ. અમાર અમારો મીઠો ઝઘડો બહુ હાલે. હું હું એને એવું એવું ખીજવું એવું ખીજવું ને અને પછી એને પછી એને ગુસ્સે આવી જાય ને એટલે પછી બહુ મજા આવે આમ.
તો તમે ખીજવો એટલે મને એમ જ થાય ને,
હું એક વાર બાર એક વાર ગુસ્સો કરતો. વાહ વાહ, તારી નજરું ગુસ્સાવાળી.
બહુ જ મજા આવે.
કઈ વાંધો નહીં ભાઈ. હાલો, આજ સરસ મજાની ભાઈ દાળ ઢોકળી અને મજા મજા આવશે.
બે જણા આવશે, બીજા જણા આવતા.
હાઉ ડાયરો ઉપર ઉતરા કરને
મીઠા ઝઘડા વગર જિંદગીમાં મજા જ ન આવે જીવવાની.
એમ ને?
હાલવું જ જોઈએ તો જ મજા આવે.
હા, જીવન ખાટું મીઠું હોવું જોઈએ કાવાલી,
અને તમને ખબર છે કે હું કંઈક કહીશ એટલે આ ખોટું આને આ મગજ વયો જાય, એટલે તમે મને સાઈન ખીજવો છો વધારે પડતી.
ઈ જ તો મજા છે.
હા, સાઈન પાછો કે હું
એમ ઈ ખીજે એટલે મને કાંઈ કુદરતી બહુ મજા આવે બોલો.
હા, બહુ મજા આવે હીરાબાની.
હું એમ કાંઈ નહીં, અમારી આ ખાટી મીઠી જિંદગી તો હાલ્યા રાખશે ને તમને અમે અમારી જિંદગીમાં ભેગા ભેગા સામેલ કરીએ છીએ આ બ્લોગના માધ્યમથી, એટલે તમને બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક શેર ફોલો કરજો. ફરી મળીશું પાછા, ત્યાં સુધી હવ ડાયરાને મારી હવને રામે રામ કહી દો.
રામે રામ.
રામે રામ, જય શ્રી કૃષ્ણ, જય માતા.
હાલો, જય માતાજી.